Surat નવી સિવિલની જૂની બિલ્ડિંગ જર્જરિત થતા તમામ વોર્ડ ટ્રાન્સફર કરાયા છે, તો કિડની બિલ્ડિંગમાં ઓપીડી અને વોર્ડ ખાલી કરી સ્ટેમ સેલ બિલ્ડિંગ શિફ્ટ કરાઈ છે. સુરત નવી સિવિલમાં જૂની બિલ્ડિંગ જર્જરિત જેવી થઈ ગઈ છે, જેથી તંત્ર દ્વારા જૂની બિલ્ડિંગને તોડીને નવી બિલ્ડિંગ બનાવવાનું નક્કી કર્યું છે. તેવા સમયે સિવિલની જૂની બિલ્ડિંગમાં અને કિડની બિલ્ડિંગમાંથી ઓપીડી અને વોર્ડ ખાલી કરીને સ્ટેમ સેલ બિલ્ડિંગમાં શિફ્ટ કરવામાં આવી છે. આ સાથે જ મિની ઇમરજન્સી વિભાગ પણ શરૂ કરી દેવામાં આવ્યો છે.
હા શ્રી, આપ સૌ જાણો છો તે પ્રમાણે નવી સિવિલ હોસ્પિટલની જે અત્યારે જે બિલ્ડિંગ છે એ જર્જરિત હતી અને એને લઈને ઘણા પ્રશ્નો પણ ઊભા થયેલ હતા અને સાથે સાથે વિકાસના કામોના ભાગરૂપે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે નવા બિલ્ડિંગનું ખાતમુહૂર્ત પણ કરી લીધેલ છે. તો તેવા સંજોગોમાં હવે જે જર્જરિત બિલ્ડિંગમાં જેટલા પણ વિભાગો છે એને અત્યારે કેમ્પસમાં જે અમારા બે બિલ્ડિંગ છે, જેને અત્યારે કિડની બિલ્ડિંગ અને સ્ટેમસેલ બિલ્ડિંગના નામે ઓળખીએ છીએ, તો તે બિલ્ડિંગમાં એ વિભાગોને શિફ્ટ કરવાનું જોગવાઈ ચાલુ કરવામાં આવેલ હતી. તે વિકાસના કામોના અંતર્ગત હાલમાં બાળરોગ વિભાગને સ્ટેમસેલ બિલ્ડિંગ ખાતે શિફ્ટ કરી દેવામાં આવ્યો છે. સાથે સાથે ત્યાં ગાયનેક વિભાગ, આંખોનો વિભાગ, પ્લાસ્ટિક સર્જરી અને પીડિયાટ્રિક સર્જરી જેવા વિભાગો ક્રમશઃ ત્યાં ધીરે ધીરે શિફ્ટ થઈ રહ્યા છે. આ બિલ્ડિંગમાં જે વિવિધ વિભાગો કામ કરે છે ત્યાં આવતા દર્દીઓને તકલીફ ના પડે તે માટે ત્યાં પણ એક તાત્કાલિક ઇમરજન્સી વોર્ડ ઊભો કરી દેવામાં આવેલો છે અને જેની જાણ અમારા આરએમઓશ્રીને અને એકસો આઠ એમ્બ્યુલન્સના સંચાલકોને કરી દેવામાં આવેલ છે, જેને કરીને બહારથી આવતા દર્દીઓને અથવા તો એકસો આઠ દ્વારા આવતા દર્દીઓને કોઈ તકલીફ ઊભી ના થાય. કિડની બિલ્ડિંગ ખાતે medicine, surgery, orthopaedic, respiratory medicine જેવા વિવિધ વિભાગો ક્રમશઃ ધીમે ધીમે ત્યાં શિફ્ટ થઈ રહ્યા છે અને નજીકના જ ભવિષ્યમાં અમે લોકો બધા જ વિભાગોને જે તે જગ્યાએ શિફ્ટ કરી અને જે બિલ્ડિંગ છે એને તાત્કાલિકના ધોરણે ખાલી કરી શકીએ અને પીઆઈયુને સોંપી શકીએ તેની કાર્યવાહી અત્યારે પૂરજોશમાં ચાલી રહી.